તમને યાદ છે, પહેલી વાર જ્યારે તમે સ્ટેટસ એડિટિંગ કર્યું હતું, KineMaster ઓપન કરી માત્ર ટેક્સ્ટ લખી અને સ્ટેટસ બની ગયું હતું, જે તમે કોઈ પ્રેમનું કે પછી કોઈ એટીટ્યુડનું સ્ટેટસ બનાવ્યું હશે. પણ તમને ખ્યાલ છે કે આ સ્ટેટસ એડિટિંગની શરૂઆત ક્યાંથી થઈ અને કેવી રીતે થઈ? આજના વિડીયો આપણે એ જાણવાના છીએ કે સ્ટેટસ એડિટિંગની શરૂઆત ક્યાંથી થઈ અને કેવી રીતે સ્ટેટસ એડિટિંગ ગુજરાતમાં એક મોટું પ્રખ્યાત બની ગયું. બે હજાર પછીનો યુગ ડિજિટલ રિવોલ્યુશનનો યુગ હતો. ફેસબુક, વોટ્સઅપ આવ્યા અને લોકોને એક નવો શોખ લાગ્યો વિડીયો સ્ટેટસ મૂકવાનો. પહેલા કેવલ ઇમેજીસ મૂકતા, પણ પછી આવ્યા અલાઇટ મોશન, KineMaster અને પાવર ડાયરેક્ટર જેવા એપ્સ અને એડિટિંગ બનાવી એક કલા. સ્ટેટસ એડિટિંગ શરૂ થયું માત્ર સિમ્પલ ટેક્સ્ટથી, I miss you, I love you કે પછી કોઈ સેડ કોઈ શાયરી હોય તેનાથી, પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક હોય જે હિન્દીમાં હોય. છોકરાઓ ગેમ રમવાનું છોડીને સ્ટેટસ એડિટિંગ કરવા લાગ્યા. અને આવ્યું બે હજાર સત્તર અને અઢારનો જમાનો, જેમાં ટિકટોકે ગુજરાતમાં અને પૂરા ભારતમાં એન્ટ્રી કરી, જ્યાં લોકો માત્ર પંદર સેકન્ડના વિડીયો બનાવી બનાવીને વાયરલ થતા હતા. જેમાં ગુજરાતના સ્ટેટસ એડિટરોએ શું કર્યું કે કોઈ શાયરી હોય, કોઈ ટેક્સ્ટ હોય કે પછી કોઈ સ્લો મોશન વિડીયો હોય તે બનાવવાના ચાલુ કર્યા અને ટિકટોક ઉપર મૂકવા લાગ્યા. જેમાં ધીરે ધીરે આ ક્રેઝ એટલો વાયરલ થવા લાગ્યો, ગુજરાતમાં પણ ટિકટોક અને સ્ટેટસ એડિટર બહુ ફેમસ થવા લાગ્યા. અને હા, આ જોઈ લોકો એડિટિંગ પણ શીખવાનું ચાલુ કર્યું, જેમ કે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું, કોઈ નવું સ્લો મોશન રીલ બનાવવી કે પછી કોઈ ટિકટોક માટે કોઈ વિડીયો બનાવવો જે પંદર સેકન્ડનો હોય, આવું શીખવા લાગ્યા. હું પણ સ્ટેટસ એડિટિંગ કરતો હતો, પણ હું ધીરે ધીરે વિડીયો એડિટિંગ પર શિફ્ટ થયો અને યુટ્યુબ પર એક ચેનલ બનાવી જેનું નામ હતું એચપી ટેકનિકલ. તમે પણ આવું જ કરતા હશો ને? પણ તમે ક્યારે વિચાર્યું છે સ્ટેટસ એડિટિંગનો ક્રેઝ ગુજરાતમાં ક્યાંથી આવ્યો અને કેવી રીતે શરૂ થયો? ગુજરાતમાં પ્રેમ ભાવના, એટીટ્યુડવાળા વિડીયો અને કોઈ ક્રેઝી વિડીયો હોય તે વાયરલ થવા લાગ્યા, અને તે પણ સ્ટેટસના એડિટિંગથી. ગામડાઓના છોકરા હોય કે પછી શહેરના છોકરા હોય, સ્ટેટસનો ઉપયોગ કરી કરીને પોતાનું દુઃખ, દર્દ કે પછી કોઈ એટીટ્યુડ હોય તે દેખાડવા લાગ્યા.
હાથમાં મોબાઈલ હોય અને મનમાં કોઈ ફિલિંગ હોય અને માત્ર મૂકવાનું હોય સેડ સ્ટેટસ કે પછી હેપી વાળું સ્ટેટસ. સ્ટેટસ એડિટિંગ એક શોખ હતો, પછી ધીરે ધીરે એક સ્કિલ બની ગઈ અને આજે હવે સ્ટેટસ એડિટિંગ કરીને તમે પૈસા પણ કમાઈ શકો છો, જો તમે સાચા ડાયરેક્શનમાં ચાલો તો. આજે લાખો ગુજરાતી યંગસ્ટર સ્ટેટસ એડિટિંગ કરતા કરતા Alight Motion, After Effect, Premiere Pro જેવી સોફ્ટવેર સુધી પહોંચવા લાગ્યા છે. તેમની ક્રિએટિવિટીને દુનિયા માને છે. પણ તમે જાણો છો કે એ ક્રેઝ ક્યાંથી શરૂ થયો? ટિકટોકથી યા ઇમોશનલ એક્સપ્રેશનથી? જરૂરીથી સિસ્ટમની અંદર જ દર્દ હતો. સ્ટેટસ એડિટિંગનો સફર ખૂબસૂરત હતો. તમે પણ માનો છો કે આનાથી પૈસા કમાઈ શકાય છે? નેક્સ્ટ એપિસોડમાં આપણે જોઈશું સ્ટેટસ એડિટિંગથી પૈસા કેમ ના આવે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો સ્ટેટસની સફર. આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે આપણી આ the Gujarati documentary ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.